Amreli police parade ground ખાતે જિલ્લાના પંચ્યાસી નવા પોલીસ કર્મીઓને દીક્ષાંત આપવામાં આવેલી હતી. આ આ તકે બહોળી સંખ્યામાં લોકો અને અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહેલા હતા. amreli જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ગ્રાઉન્ડ બિન હથિયારી લોકરક્ષક બેન્ચ નંબર છ ના તાલીમાર્થીઓ પોતાની પાયાની તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરતા તમામને દીક્ષાંત પરેડ સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં કલેક્ટર અજય દહિયા, વિધાનસભાના મુખ્ય નાયબ દંડક કૌશિક વેકરિયા, ધારાસભ્ય મહેશ કસવાળા, લાઠી ધારાસભ્ય જનક તળાવિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભરત સુતરિયા, જિલ્લા વિકાસ અધિકારી દિનેશ ગુરવ સહિતના લોકો ઉપસ્થિત રહેલા હતા અને પોલીસ કર્મચારીઓને પ્રોત્સાહિત કરવામાં આવેલા હતા. કાર્યક્રમ બાદ જિલ્લા પોલીસ વડા કચેરીમાં પુસ્તક વિમોચન કરવામાં આવેલું હતું, જેમાં વર્ષ બે હજાર બાવીસમાં સારી કામગીરી કરનાર એવા તમામ લોકોને સમાવિષ્ટ કરી અને એક પુસ્તક બનાવવામાં આવેલું છે, જેનું વિમોચન કરવામાં આવ્યું, જેમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ, ગુના કેવી રીતે અટકાવી શકાય તે પોલીસની સફળતાની કામગીરી, હત્યા, લૂંટ, ઘરફોડ ચોરી અને અનેક અનડિટેક્ટ ગુના, સિરિયલ ક્રાઇમ, ધાડ જેવા ગુના આ પ્રકારના ડિટેક્ટ કરવામાં આવ્યા. છેલ્લા દોઢ વર્ષમાં વ્યાજખોરીની ઝુંબેશ હાથ ધરી મહિલાઓની સુરક્ષા, સાયબર સુરક્ષા અને જાગૃતિ યોજી પેમ્પલેટ મારફતે સ્કૂલોમાં પોલીસને કાર્યક્રમ કર્યા. સીસીટીવી કેમેરા લગાવવા માટેની ઝુંબેશ હાથ ધરી, જેમાં બોટાદ, રાજકોટ, ગીર સોમનાથ, bhavnagar ની બોર્ડર ચેકપોસ્ટમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા હતા. આ બધી બાબતોમાં પોલીસને સફળતા મળેલી છે. amreli જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે જણાવેલું હતું કે કેટલાક નાસ્તા ફરતા આરોપીઓ હતા, જેના ગુંદરણ ટ્રિપલ મર્ડરના આરોપી પેરોલ જમ્પ કરી નાસ્તા ફરતા હતા ઘણા સમયથી, જેમાં આરોપીઓને ઝડપવામાં સફળતા મળી. ખોખાર આરોપીઓ જે નાસ્તા ફરતા હતા, ગુજસીટોકના આરોપીઓ ફરતા હતા અને છેલ્લા વીસ પચીસ વર્ષથી કેટલાક આરોપીઓ પણ નાસી અને ગુમ થઈ ગયેલા હતા. એવા પાંચ આરોપીઓને ઝડપી લેવામાં આવેલા છે અને પકડી લીધેલા છે. amreli પોલીસ લોકો અને પ્રજાની જાનમાલની સુરક્ષા કરવામાં ભવિષ્યમાં સતત પ્રયત્નશીલ રહેશે તેવી હું ખાતરી આપું છું, તેવું તેમણે જણાવેલું હતું.
આવે છે. Hello, role.
જી સર.
આજે amreli જિલ્લા ખાતે પંચ્યાસી જેટલા લોકરક્ષકોની તાલીમ પૂર્ણ થઈ અને આજ તેઓનું દીક્ષાંત પરેડ સમારોહ amreli જિલ્લા હેડક્વાર્ટર ખાતે આજે સંપન્ન થયું છે. આ પંચ્યાસી જેટલા જે તાલીમાર્થીઓ છે, આ તમામને ઇન્ડોર ટ્રેનિંગ અને આઉટડોર ટ્રેનિંગ જે એકેડમી લેવલની હોય છે એ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યું છે. આઈપીસી, સીઆરપીસી, બંધારણ, પોલીસ મેન્યુઅલ જેવા વિષયોની તાલીમ આપવામાં આવેલ અને આઉટડોરમાં ફાયરિંગ, સ્ક્વોડ ડ્રિલ, જંગલ તાલીમ, રાયટ કંટ્રોલ, આ તમામ પ્રકારની તાલીમો આ લોકરક્ષકોને આપવામાં આવેલ છે. આ લોકરક્ષકો આ તાલીમ લઈને આજે amreli જિલ્લા પોલીસ બેડામાં જોડાઈ રહ્યા છે. આ લોકો જે એમને ટ્રેનિંગ મળી છે, આ ટ્રેનિંગના સદુપયોગ કરીને જનતાની સુરક્ષા સલામતી માટે અથક પરિશ્રમ કરશે અને amreli જિલ્લામાં જે કાયદો અને કાનૂનની સ્થિતિ સારી છે એ વધારે સારું કરવા પૂર્ણ પ્રયત્ન કરશે એવું મને પૂર્ણ વિશ્વાસ છે. Thank you.
દીક્ષાંત પરેડ સમારોહ આજે amreli પોલીસ હેડક્વાર્ટર ખાતે રાખવામાં આવ્યો હતો. સમગ્ર દેશમાં દસ હજાર કરતાં વધારે સૈનિકો આજે પોલીસ ફરજમાં જ્યારે પ્રથમ પગલું માંડી રહ્યા છે, અનુસંધાને amreli જિલ્લામાં પંચ્યાસી જેટલા નવજવાનો સેવા પ્રથમ કદમ માંડી અને જિલ્લાની સેવામાં જ્યારે જોડાવાના છે, ત્યારે આ કાર્યક્રમમાં અમારી સાથે જિલ્લાના પોલીસ વડા હિમકરસિંહ સાહેબ, જિલ્લા કલેક્ટર શ્રી, ધારાસભ્ય શ્રી મહેશભાઈ, ભાઈ શ્રી જનકભાઈ, ભરતભાઈ, તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને હું ખાસ કરીને રાજ્યના મુખ્યમંત્રી સાહેબને અભિનંદન આપું છું કે નવજવાનોને ફરજમાં લઈ અને દેશની સેવામાં, રાજ્યની સેવામાં અને જિલ્લાની સેવામાં જ્યારે જોડતા હોય ત્યારે હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું અને કાયદો વ્યવસ્થા ખૂબ સારી રીતે આગામી દિવસો અત્યારે જે રીતે ચાલી વિશેષ પણ આગામી દિવસોમાં સારી રીતે ચાલશે અને નવજવાનો બધાના પરિવાર સાથે કામ કરે એ પ્રકારે લોકો સાથે કામ કરશે એવી શુભકામના પણ પાઠવું છું.